સરકાર રાજ્યના લોકોને સારા રોડ અને રસ્તા આપવા માટે દર વર્ષે કરોડો રૂપિયાનો ખર્ચ કરે છે. આમ છતાં આજે પણ રાજ્યના અનેક ગામ એવા છે જ્યાં રસ્તો નથી, તો અનેક ગામના રસ્તા બિસ્માર છે. આવો જ એક રસ્તો લીંબડીથી રાણપુર જતો રોડ રસ્તો છે. 28 કિલોમીટરનો આ રોડ અતિશય બિસ્માર હાલતમાં છે અને આ રોડમાં મોટા ખાડા પડ્યા છે, જેથી સ્થાનિકો અને વિદ્યાર્થીઓ પરેશાન થયા.
રોડ હાવ ખરાબ છે સાહેબ. આપણે હાવ ખાડા ટેકરા, ખાડા ટેકરા, પેટનો દુખાવો થઈ જાય એવો.
એટલે કેવો ખરાબ હતો?
મારે આમથી પથરીની પરેશાની છે, વધારે હેરાન થાવ. 28 કિલોમીટર છે લીંબડીથી રાણપુર. હાવ ખાડા ટેકરા, ખાડા ટેકરા હે.
અમે રાણપુરથી લીંબડી આવ્યા છીએ, પણ રસ્તામાં બહુ ખાડા પડી ગયા અને હાવ બિસ્માર રોડ છે. નેશનલ હાઈવે હોવા છતાંય આ રોડ એટલો ખરાબ છે કે ફોર વ્હીલમાં અમે 1 કલાક વહી ગઈ. જે 20 મિનિટનો રસ્તો કાપવામાં અમારે 1 કલાક ઉપર સમય વયો ગયો છે.
લીંબડી રાણપુર.
રોડ બહુ ખરાબ છે.
કેમ ખરાબ એટલે કેવો રોડ?
ખાડા ખબડા અને શું છે કે કોઈ વાહનવાળાને પરેશાની થાય. માણસ એટલા બધા ખાડા.
એટલા બધા ખાડા?